વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ગણિત, પ્રકરણ નવ, વર્તુળમાં હવે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બેમાં દાખલો નંબર બીજો જોવાનો છે. તો રકમ શું આપી છે આપણે તે જોઈએ કે જો વર્તુળની બે સમાન જીવાઓ વર્તુળની અંદર છેદે તો બંને જીવા પર કપાતા અનુરૂપ ભાગ સમાન છે તેમ સાબિત કરો. વર્તુળ છે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે લઈ લીધો, બે સમાન જીવાઓ છે, આપણે નામ આપી દઈએ જીવાઓના. ધારો કે નીચેની આ જીવા છે તે એ બી છે અને આ નામ થશે સીડી, બરાબર છે. તો આ હવે અહીંયા જે છેદ બિંદુ છે વિદ્યાર્થી મિત્રો, આ તેને આપણે ઈ નામ આપી દઈએ, બરાબર છે, ઈ. તો એઈ અને ડીઈ સરખા ભાગ કપાય છે અને ઈસી અને ઈબી સરખા ભાગ કપાય છે એવું આપણે સાબિત કરવાનું છે. તો આપણે લખીએ સૌપ્રથમ કેન્દ્ર ઓ ધરાવતા વર્તુળમાં કેન્દ્ર ઓ ધરાવતા વર્તુળમાં બે સમાન જીવા એબી અને સીડી છે. માટે શું લખી શકાય કે એબી બરાબર સીડી થશે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. એબી બરાબર સીડી થઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું કરીશું? આ એબી જીવા પર એક લંબ દોરીશું અને સીડી જીવા પર એક લંબ દોરીશું. માટે લખી દઈશું કે એબી લંબ, બે લંબ આપણે રચી દઈએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા છેદ બિંદુ છે તેને આપણે એમ નામ આપી દઈએ અને અહીંયા છેદ બિંદુ છે વિદ્યાર્થી મિત્રો, એને આપણે એન નામ આપી દઈએ, બરાબર છે. માટે શું થઈ ગયું અહીંયા આપણા માટે કે એબી લંબ કેન્દ્ર ઓ છે તો ઓએમ આવશે. એબી લંબ આપણે ઓએમ લખીશું. અને બીજું શું કર્યું છે આપણે વિદ્યાર્થી મિત્રો કે સીડી લંબ ઓ એન રચ્યું છે, માટે અને સીડી લંબ ઓ એન રચો, બરાબર છે. ચાલો આપણે રચી દીધું છે અહીંયા. હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? હવે આપણે કેન્દ્રના ઓ બિંદુને અને ઈ છેદ છે જીવા બે જીવાના છેદ બિંદુ ઈને આપણે જોડી દઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, જોડવા પહેલા આપણને જે મળ્યું છે અહીંયા તે આપણે લખી દઈશું. હવે આપણને ખબર છે પ્રમેય નવ પોઈન્ટ ત્રણમાં આપણે આગળ ભણી ગયા છે કે કેન્દ્રથી જીવા પર દોરેલો લંબ એ જીવાને દુભાગે છે. તો અહીંયા મિત્ર વિદ્યાર્થી મિત્રો જે દુભાગવાનો પોઈન્ટ છે આ એમ, તે બે સરખા ભાગ કરશે એટલે એમ બરાબર એમબી થવાના છે અને ત્યાર પછી અહીંયા પણ એવી રીતના ડીએન બરાબર એનસી થવાના છે. માટે આપણે લખી દઈએ પહેલા, માટે જીવા એબીમાં શું લખીશું આપણે? જીવા એબીમાં તો કે એએમ બરાબર બીએમ અથવા એમબી લખી શકાય. બીએમ બે સરખા ભાગ છે જીવાના, કોના? તો કે જીવા એબીના, પણ બંને જીવા એબી કરતા કેવા છે? અડધા છે, માટે અડધી જીવા ગુણ્યા એબી આપણાથી લખાય. તે જ રીતે તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સીડી જીવા માટે લખી શકીએ કે સીએન બરાબર ડીએન લખાય, માટે લખીશું જીવા સીડી માટે શું લખીશું કે સીએન મધ્યબિંદુ આ થયું જીવાનું ને ડીએન, બે સરખા ભાગ થશે, સીએન બરાબર ડીએન, એ બંને અડધા છે, કઈ જીવા કરતા? તો જીવા સીડી કરતા. હવે બંને જીવાઓ સરખી છે તો બંનેના અડધા ભાગ પણ સરખા થશે વિદ્યાર્થી મિત્રો. તો આ બંનેના ભાગ પણ સરખા થશે અડધા અડધા, માટે આપણે લખીશું કે એએમ બરાબર બીએમ બરાબર સીએન બરાબર ડીએન. આને પરિણામ એક આપી દઈએ આપણે. કેમ બે બધા ભાગ સરખા થશે? કારણ કે જીવાઓ સરખી હતી બંને, બરાબર છે, તો તેના અડધા ભાગ પણ બંનેના સરખા થવાના છે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા આપણે જે અહીંયા ઓ અને કેન્દ્ર ઓ અને છેદ બિંદુ બે જીવાના ઈને જોડી દઈએ આપણે. ચાલો જોડી દીધું છે. તમે ધ્યાનથી જુઓ તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણને અહીંયા બે ત્રિકોણ મળે છે, એક આ ત્રિકોણ મળે છે અને બીજો આ મળે છે. તેના ઉપર ધ્યાન આપવાનું છે તમારે. તો કયા બે ત્રિકોણ બનશે તે આપણે લખીશું. ત્રિકોણ એક તો બને છે આપણને ઓ એમ ઈ, દેખાય છે આ બીજા બીજા નંબરનો ત્રિકોણ, ત્રિકોણ ઓ એમ ઈ. તો લખીશું ત્રિકોણ ઓ એમ ઈ અને બીજો ત્રિકોણ બને છે વિદ્યાર્થી મિત્રો ઓ એન ઈ બને છે. ઓ એન ઈમાં બે ત્રિકોણમાં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો જીવા કેન્દ્રથી દોરેલો લંબ જીવાને નેવું અંશનો ખૂણો બનાવશે બંને બાજુ, તો ખૂણો ઓ એમ ઈ નેવું અંશનો થશે અહીંયા, માટે લખીશું આપણે એ એ ત્રિકોણમાં ખૂણો એમ ઓ ઈ બરાબર ખૂણો કયો લખીશું આપણે? તે જ નેવું અંશનો ઓ એન ઈ થવાનો છે, એટલે લખીશું ખૂણો ઓ એન ઈ, બરાબર છે. હવે આ કયો વિદ્યાર્થી મિત્રો કાટખૂણા થઈ ગયા, તો આપણે લખવાના કાટખૂણા, બરાબર છે. હવે બીજી શરત લખીશું આપણે. હવે શું લખીશું વિદ્યાર્થી મિત્રો બીજી શરત કે બંનેમાં આપણે જોઈએ તો ઓઈ બાજુ સામાન્ય છે બંને ત્રિકોણ માટે, આપણે લખીશું ઓઈ બરાબર ઓઈ સામાન્ય છે બંને ત્રિકોણ માટે, અને કાટકોણ ત્રિકોણની રીતે જોઈએ તો એ બંને એક ઓઈ એક કર્ણ પણ થશે, તો આપણે કર્ણ લખી શકીએ અથવા કૌંસમાં બીજું લખવું હોય તો સમાન બાજુ પણ લખી શકાય, બરાબર છે. ઓઈ અને ઓઈ સમાન બાજુ છે, બરાબર છે. અથવા આ સોરી સમાન બાજુ નહીં આવશે, પણ તો કઈ બાજુ આવશે વિદ્યાર્થી મિત્રો? સામાન્ય બાજુ આવશે.
સામાન્ય બાજુ, બરાબર છે, અને કર્ણ પણ છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો O M અને O N હું બરાબર લખીશ. કેમ O M અને O N? O M અને O N કેમ બરાબર? કારણ કે કેન્દ્રથી બંને સમાન અંતરે જીવા આવેલી છે, તો બંનેના કેન્દ્રથી જીવાના માપ પણ સમાન થશે. માટે O M બરાબર O N. આપણે કૌંસમાં લખીશું કેન્દ્રથી સમાન અંતર, બરાબર છે, કેન્દ્રથી સમાન અંતર. તો ત્રણ શરત આપણને મળી ગઈ અને આને બાજુ પણ કહી શકાય એક O M. તો કાટખૂણો, કર્ણ અને બાજુ, તો કાકબા પ્રમેય મુજબ માટે આપણે લખી શકીએ. માટે કાકબા શરત મુજબ, કાકબા શરત મુજબ શું શું થશે કે ત્રિકોણ O M E એકરૂપ ત્રિકોણ O N E મળી ગયો. માટે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું લખીશું કે આની એક બાજુ ત્રિકોણની બીજા ત્રિકોણની M E અને N E પણ સરખી થવાની. માટે લખીશું માટે M E બરાબર N E, બરાબર છે. હવે M E અને N E સરખી થઈ, તેમાં હું M E માં આપણે વિદ્યાર્થી મિત્રો આ M E બાજુ છે ને, આ M E, તેમાં આપણે A M બાજુ ઉમેરી દઈએ અહીંયા જેટલી. માટે અહીંયા લખીશું આપણે A M વત્તા M E બરાબર. હવે N E બાજુ છે વિદ્યાર્થી મિત્રો, આ N E, તેમાં આપણે શું કરીશું? આ D N બાજુ ઉમેરી દઈશું, બરાબર છે. માટે લખીશું આપણે D N વત્તા N E. હવે A M વત્તા N E તો આખી બાજુ A E થઈ, માટે લખાય કે A E આ બંને બરાબર, આ બંને બાજુનો સરવાળો A E થયો, A E લંબાઈ કેટલો, અને D N વત્તા N E બરાબર D E થયું. તો વિદ્યાર્થી મિત્રો, તમે ધ્યાનથી જુઓ ને તો બે જીવાઓ જે હતી ને, આ A B અને C B, એના એક કપાતો ભાગ એટલે A M, A E અને D E આપણને અહીંયા મળી જાય છે. તો આને પરિણામ આપણે બે આપીશું. હવે ધ્યાન આપવાની વાત છે વિદ્યાર્થી મિત્રો, હવે શું કરીશું આપણે? M E, હવે આપણે જે બીજો કપાયેલો ભાગ બાકીનો છે આ ભાગ E B અને E C સરખા બતાવવાના છે. તો શું લખીશું આપણે? M E M B લખીશું. હવે શું લખીશું? M B ઓછા આ M B માંથી હું M E કાઢી નાખું, ઓછા M E બરાબર. હવે M B ઓછા M E લખીએ આપણે અને અહીંયા લખીશું N C, N C ઓછા આપણે લખીશું N E. હવે M M B માંથી M E કાઢી નાખે તો રહી જશે E B, બરાબર છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ ભાગમાંથી આ ભાગ છે M B, આપણો M B ભાગ, અને એમાંથી M E કાઢી નાખું આટલો ભાગ તો રહી જશે માત્ર આટલો ભાગ, તો લખાશે E B. માટે આપણે અહીં લખીશું E B બરાબર. વિદ્યાર્થી મિત્રો, તેવી જ રીતે આટલા ભાગમાંથી એટલે કે N C ભાગમાંથી હું N E ભાગ કાઢી નાખીશ, N C ભાગમાંથી N E ભાગ કાઢી નાખીએ તો E C રહી જશે. તો આપણે લખીશું બરાબર, એટલે કે E B બરાબર ઈસી. આટલું રહી ગયું. અને પરિણામ ત્રણ કહી દઈએ. તો બંનેના કટકા જે સરખા છે આ તે પણ સરખા આવી ગયા. આ બે બાજુ જે છેદ કપાય છે તે પણ બાજુ સરખી આવી ગઈ. પરિણામ બે અને ત્રણ ઉપરથી લખી શકીએ આપણે. માટે આપણે લખીશું પરિણામ બે અને ત્રણ પરથી શું લખીશું કે જીવા પર કપાતા અનુરૂપ ભાગ, જીવા પર કપાતા ભાગ એ અનુરૂપ જીવાને સમાન છે. તો આના સાથે વિદ્યાર્થી મિત્રો, આપણો દાખલો નંબર સ્વાધ્યાય નવ પોઈન્ટ બે નો પૂર્ણ થાય છે. આપણે બે જીવાના સરખા ભાગ જે કપાય છે એ જે પરિણામ બેમાં સાબિત કર્યું, એઈ અને બીઈ, બરાબર છે, એ કપાયેલો ભાગ છે. ત્યાર પછી ઈબી અને ઈસી બીજો કપાયેલો ભાગ છે, તે પણ આપણે અહીંયા સાબિત કર્યું છે. આ પહેલું, આ બીજું અને આ પહેલું આપણે સાબિત કર્યું છે. તો આના સાથે આપણો દાખલો નંબર બે અહીંયા પૂર્ણ થાય છે.